તને કહું સંગાત આવી કઈ કરવું નથી હે?
હા, બોલ. હા, તારે લાગી બોલી જાય ને.
ઓલા માં પડી હતી તે ખબર હે તને? લે હું હું
કયો બંબો?
માં પડ્યો ઈ.
અલે તું પેલા ટોરો ખાને, આ બોરો ખાને ભાઈ, તું મારા ભાઈ, પછી આપણે લઈ આવી. કેટલાનું આવે બોલી ગયા?
એવું ચેક લાગે.
અરે પણ અત્યારથી ચડી ચડી ગયા.
હું હેલા પણ તારે
મારી નાખે.
આકો મારે આગળ.
ધક્કો મારું એટલે આવે કોને?
લા ઘોડી ભાંગી જાય તું.
પછી ધક્કો મારવાનો કીધું એટલે.
ઓલા ભાઈને ફોન કર દઈ છે.
મારો આઈફોન હો.
ઓય એક મૂકી ને.
એ
37 2 79 39 2 48.
હાલો કર્યો. હાલો મોટા ભાઈ, મારા ભાઈને
અલા વાત કઈ નહીં અલા.
એ મંગાવું છે કે નથી મંગાવું?
મંગ.
મોટા ભાઈ, મારા ભાઈને દારૂ જોઈશે. એક બોટલ લઈ આવો. ક્યારે આવશે?
કોઈ વાત કરતા ન હોય. કેમ વાત કરવી જ નથી ખબર પડતી.
આટલી બધી વાર લાગી જશે? એ 5 મિનિટ લાગશે.
ભલે અડધી કલાક લાગે, તને એમ કહું મંગાઈ નહીં ભાઈ.
હાલો ભાઈ, આવી જાઓ. અમે હને અમારી હાયાબુજામાં બેઠા છીએ. આવતા રીજો ફટાફટ અહીંયા. હાલો હાલો હાલે આવે.
એ એ તને કહું હાલવા હે.
શું એ હું હે તારે?
એ ઓલા ભાઈ આવી ગયા.
હું હે
ઓલા ભાઈ આવી ગયા.
તારે? હું હે? હું હે? એ
એ ભાઈ કેટલા દેવાના?
આ લ્યો ને 2000.
મારા
મારા ભાઈ માં નથી કહું, તું આખું બાકી લઈ જા જા.
ના નિકર નિકર પકડ મને
જો આ રહ્યું. હા, જા વયો જા, વયો જા, વયો જા.
પછી જો.
પકડ.
જો તું એના લઈ જાવ પાછો.
અરે ભાગ, તને પૈસા જડી ગયા ને તારા.
જોઈ લે. આયા
એ મારો રૂમાલ પડી ગયો મોટા.
જાઉં.
શું થયું?
આ મારો એ.
આર્યો
એલા હું હે મળી ગયો મળી ગયો.
અલે મળી ગયો દાલુ, દાલુ મળી ગયો.
લા બી આખું પાકે દઈ દીધું બોકડા.
એ મળી ગયો, મળી ગયો, મળી ગયો, એ મળી ગયો, મળી ગયો.
ઓય મારું દારૂ દે ને. જાય આગો.
એમાં તને ખબર નો પડે, નો પડે, નો પડે. દારૂ પી.
ઓય તને દારૂ નથી દેવો જાય. તને દારૂ નથી દેવો.
ઓય ઓય, મારો દારૂ, ઓય મારો દારૂ, મારો દારૂ તું લાયેલા.
ઓય લા હું રોડ નથી હો.
જો હા ભાઈ, હાય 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 હાય.
કાયલા.
તે મને દારૂ નો આપ્યો, તે મને દારૂ નો આપ્યો. શાંતિભાઈ, શાંતિભાઈ, હું ગ્લાસ લેતા હું અહીંયા બેઠો બેઠો હે ને, ધ્યાન રાખજે, ગુતો પીતો નહીં. બાકી ભલે ત્યારું હોય, પૈસા માલા હતા. કોના હતા? માલા.
આ ગાયો ગાવજે.
હા.
ઓલા ભાઈને વાસુ નો કેતો.
હા. ઓ મર રાજા, પીલે પીલે, ઓ મર જાની, પીલે પીલે, ઓ મર રાજા, ઓ મર રાજા, પીલે પીલે, ઓ મર જાની.
એ
અલા લે, મને લાગ્યું, ઓલાને ફોન કરવા દે.
એ
મને લાગ્યું,
પણ ન્યા કેવાય જોતો આમ જવાનું છે.
મને મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું,
આ તારા જોતો આ બધું હું કર્યું? આ તો ઉપર હેડ તો પેલા. હજી તો એ બીજી બીજી બોટલ ખાલી કરવાની હેલા.
મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું.
એલા માણ્યા મારી જા, તું માઈન દેવું જાવ.
એ તું બોલે, તું બોલ.
કહું હું તોય તને.
એ મને લાગ્યું.
આયા બોલ, હું ગાડી લેતા આવું.
લેતા લે. એ દારૂ લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું, મને લાગ્યું.
આયા ભાઈ.
મણિયા, મને લાગ્યું તો મને મૂકીને આવ્યો આવ્યો.
ના ના, કીધું હાલ તો.
વાર ગાડી, ગાડી વાર, ગાડી વાર.
જા, લઈ જા. બોલો બીજી જણા ભાઈ.
અંકલ, અંકલ,
એ બંકરા નીકળે. હું એલા
અંકલ,
એલા એમ કહું છું, અમારા બૂટ બગડી ગયા.
તો બીજું વાંગ્યું. ગ્લાસ ક્યાં?
આ ઉત્તર તો કાઢું ને.
આ આ બોટલ મારી પાસે છે.
તો હું થઈ ગયું? બોટલ તારી પાસે હોય તો.
પૈસા દીધા છે.
મેં દીધા હે, તે દીધા હે.
હા,
કેમ આમ થયું ભાઈ?
એની
હાલ. અરે મોટા,
અહીંયા બે જવું જ છે.
મારે તો ગાડી પર દેવું હો ભાઈ.
હું ક્યાં બેહું?
તારે તારું જોવાનું હોય ભાઈ. હાલે ભારત.
ये धरती मेरी माँ है, मेरी माँ है, मैं बैठूंगा इसमें।
તો તને ન ખબર પડે નો પીવાય એમ? એક કામ કર, હું ગ્લાસમાં લઈ લઉં, તું બોટલમાં લઈ લે.
ગ્લાસમાં લઈ લે, હું આ આખી લઈ લઉં.
એ
લા, ધોવું પડે.
લાવ ચખણા ખુશબુ.
પી લે, પી લે.
હાય, ખુશબુ. એલા નાંગર,
એમને પેલા તું મારા ચશ્મા કાઢ નાખ્યા હો.
આ હે એની મને કેવો લાગુ?
પીવા આવ્યા કે રમાતું કરવા આવ્યા? પીવો મન.
શું થયું?
બો કરું ભાઈ.
મોટા મોટા એવું બધું.
તો
અરે આ તો અમૃત છે, આનાથી તો બધુંય થાય.
એ મને ઢોળાઈ ગયું.
શું વાત કરસ? હાલે તું પી લે.
ક્યાં ગઈ બોટલ?
અરે ગ્લાસમાં નાખ્યું તારા હાટન.
બોટલ લઈ જા.
ઓય ઓય ફોર્ચ્યુનર, તારી હાકી ફોર્ચ્યુનર.
એ મેરા ગાડી. એ મારે બેવું હે, મારે બેવું.
હું બેહીશ, હું બેહીશ, એટલે હું બેહીશ, એટલે હું બેહીશ, હું બેહી ગયો, હું બેહી ગયો, હું બેહી ગયો.
એ મારે બેવું હે. અમારો તું બેઠો તો ભાઈ, આ ઓલી ગાડીમાં તું બેઠો તો.
ઓય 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 મરી ગયો.
બે
હું બેહીશ,
આ તારી ગાડી ઊંધી ના મને કીધી. બે ગયા.
હું બેહીશ. ઓય ઓય ઓય
એ તારી ભાઈ મો ખોટી આમાં ડીઝલ ભરે
આમાં આમાં આ ઉલરે હે.
એ ઉલ્લે
ઓય
તને નાનો પાડી
મને દે ચશ્મા, ચશ્મા લાઈ ને.
ભાંગી નાખ્યું.
આમાં હું પહેરીને એકદમ હીરો લાગી. ઓય ઓય
ઈ આ તમારે ભાઈ.
ઓય
આ હું થયું?
પકડ મને.
આ હું થયું એલા ભાઈ? હું થયું?
ગાડી હોગી હોય.
હું થઈ ગયું મારા?
ઓય ઓય
આ હું થઈ ગયું?
ઊભો કર મને. હવે હું આકીશ,
ના હો, હું આકી ના ઓલી ગાડી મેં થઈ કીધા મારે રાખવાની હો.
હું આકીશ, હું આકીશ.
ભાઈ જા મારા કોતા મને પાઈ દીધી લે.
મને આખો બેહવા દીજે. હું બનીશ રાજકુમાર બાલા. બાલા ટકલિયા પકડ.
એ તારા આવડા આવડા તો વાર હે.
રાજકુમાર બાલા પકડ. એ મેરે ગરીબ નોકર, એ મેરે ગરીબ, એ ગરીબ નોકર, નોકર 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 નોકર. ઓય ઓય ઓય
ઓય ઓય, તારા બાપ ગાડી અંદર કરી ગઈ.
મારી ગાડી, મારી ગાડી.
ઓય, નહીં નીકળે મોટા, ક્રેન મંગાવવી પડશે.
મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી.
આ મારા ધક્કો મારવાનો નીકળે.
માર મારી ગાડી.
લા ઠેલી બાબુ ધક્કો મારે. ઓય
આ!
ઓય ઊંધી.
મારી ગાડી.
આ પેટ્રોલ ઢોરાનું.
લે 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 લે. એ લે પકડ. અલા
તને પકડું, ગાડી પકડું.
એ મારી.